ગઈકાલે રાત્રિના સમય દરમિયાન સુરતના સૈયદપુરા વિસ્તારમાં વરિયાવીચા રાજાના ગણેશ પંડાલમાં ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો હતો અને અચાનક છ અસામાજિક તત્વોએ ગણપતિજીની મૂર્તિ પર હુમલો કર્યો અને સમગ્ર રાજ્યમાં હડબડાટી મચી ગઈ. તો ચાલો જાણીએ અત્યાર સુધીમાં આ ઘટનામાં કઈ કઈ અપડેટ્સ જોવા મળી છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. ગઈકાલે રાત્રિના સુરતના વરિયાવીચા રાજાના ગણેશ પંડાલમાં છ અધર્મી યુવકો દ્વારા મૂર્તિ પર પથ્થરમારો કરવામાં આવ્યો અને આ પથ્થરમારા બાદ સુરતના સૈયદપુરા વિસ્તારનું વાતાવરણ ડહોળાઈ ગયું. તેમજ આ હુમલાને લઈને એક જૂથ દ્વારા સૈયદપુરા વિસ્તારની પોલીસ ચોકીને ઘેરી હતી. તેમજ આ અત્યંત આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો હતો. તે વચ્ચે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ મધ્યરાત્રિના સમય દરમિયાન જ આ પથ્થરબાજોની વિરુદ્ધમાં કાર્યવાહી શરૂ કરી દીધી અને આ છ યુવકોની પોલીસ દ્વારા ધરપકડ પણ કરવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે આ છ યુવકોની ઉંમર માત્ર બારથી તેર વર્ષની જ છે અને બીજી બાજુ આ ઘટના બાદ સુરત મહાનગરપાલિકા પણ એક્શન મોડ પર આવી ગઈ છે, જેમાં એસએમસી દ્વારા સૈયદપુરા વિસ્તારમાં થયેલા ગેરબંધારણીય બાંધકામ દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. તેને લઈને સ્થાનિક લોકોમાં તંગદિલીનો માહોલ પણ સર્જાયો છે. મહત્વની વાત તો એ છે કે આ છ યુવકો માત્ર બાર તેર વર્ષની ઉંમર ધરાવતા હોવાથી આટલા હિંસક હોઈ શકે તે ખૂબ જ નવાઈની વાત કહી શકાય. તેમજ જો તેઓ આટલી નાની વયમાં જ હિંસક બની જાય છે તો પછી મોટી વય થતાં તે ક્રૂરતાનું પ્રમાણ કેટલા હદ સુધી વધી જાય તે આપણા રાજ્ય અને દેશ માટે પણ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.